આજે બે કરોડના ખર્ચે નડિયાદના લગભગ ઘણા બધા વોર્ડના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને રોડની કામગીરી અત્યારે અહીંયા નડિયાદ નગરપાલિકાના પ્રમુખ શ્રી, કારોબારીના ચેરમેન પરી પરિનભાઈ, કાજલબેન, અલ્કેશભાઈ, આ વોર્ડના પ્રકાશભાઈ, અમારા સંગઠનના સૌ સાથીઓ, આ બધા ભેગા થઈ અને અહીંયા આજે ખાતમુહૂર્ત કર્યું છે. હું રોડના નામ તમને બોલી જાઉં છું અને એ પ્રમાણે રોડનું કામ થવાનું છે. ધનલક્ષ્મી પાર્કથી કલ્યાણનગર પરશુરામ માર્ગ બાગ પાસેનો ડામર રોડનું રિસર્ફેસિંગનું કામ થવાનું છે. જય પ્રભુ સોસાયટીથી ગીતાંજલિ મુખ્ય રોડ સુધી ડામર રોડ રિસર્ફેસિંગનું કામ થવાનું છે. વિદ્યાનગર સોસાયટી પાસેનો ડામર રોડ રિસર્ફેસિંગનું કામ થવાનું છે. શિવશક્તિ સોસાયટીથી ગીતાંજલિ ગીતાનગર સોમનાથ પાર્ક સુધીનો ડામરના રોડનું રિસર્ફેસિંગનું કામ થવાનું છે. વલ્લભનગર મહાદેવથી ગોકુલધામ સોસાયટી સુધીનો રોડ રિસર્ફેસિંગ કામ થવાનું છે. બાલ યોગી સોસાયટીથી પ્રાઇમ હેવન સુધીનો ડામર રોડ રિસર્ફેસિંગનું કામ થવાનું છે. પટેલ બેકરીથી વૈશાલી ચોતરા સુધીનો ડામર રોડનું રિસર્ફેસિંગનું કામ થવાનું છે. શ્રીજી સોસાયટી પાસેથી હનુમાનજીના મંદિર સુધીનો ડામર રોડ રિસર્ફેસિંગનું કામ થવાનું છે. હરિકુંજ સોસાયટીથી સર્ક્યુલર રોડ સુધીની ડામર રોડ રિસર્ફેસિંગનું કામ થવાનું છે અને અત્યારે જે માય માતા મંદિરની પાછળનો ડામરનો રસ્તોનું રિસર્ફેસિંગનું કામ અત્યારે શરૂ કરવામાં આવ્યું છે.